નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો 1 મેથી બદલાતા 4 નવા નિયમો, આધાર કાર્ડ, મહિલાઓને 12,000 રૂપિયાની સહાય, વાવણી માટે આગાહી, તો આવતા મહિને વાવાઝોડું સાથે જ ખેડૂતોને વીજળી નહીં મળે, 2 લાખ રૂપિયા સુધીની સહાય, નીતિન ગડકરીની મોટી જાહેરાત અને ચૂંટણીને લગતા 5 મોટા સમાચાર જાણીશું આજના વિડીયોમાં. તો મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલા Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના સમાચાર દરરોજ તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો 1 તારીખથી થતા મોટા ફેરફારો. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં બદલાવ કરવામાં આવે છે. તે પ્રમાણે મિત્રો મે મહિનાની અંદર પણ મિત્રો 1 તારીખે નવા ગેસના ભાવો જાહેર કરવામાં આવશે. સાથે જ મિત્રો મે મહિનાની અંદર બેંકો પણ 12 દિવસ બંધ રહેવાની છે, જેથી મિત્રો તમારે બેંકનું કોઈ પણ કામ હોય તો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવેલી રજા યાદી જોઈને તમારે બેંક પર જવું, જેથી કરીને મિત્રો તમારે બેંક પર ખોટો ધક્કો ના થાય. વધુમાં મિત્રો વાત કરીએ તો મે મહિનાની અંદર 7 તારીખે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થશે, જેમાં મિત્રો ત્રીજા તબક્કામાં ગુજરાતનો પણ વારો છે, એટલે કે ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીનું મતદાન 7 તારીખે થશે. અને મિત્રો આ લોકસભાની ચૂંટણીના મતદાન માટે 7 તારીખે ગુજરાતમાં જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે, જેથી કરીને ગુજરાતના દરેક નાગરિક જઈને વોટ આપી શકે. ત્યારબાદ મિત્રો આંબાલાલ પટેલ દ્વારા મે મહિનાની અંદર વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો આંબાલાલ પટેલે મે મહિનામાં એકાદ બે ચક્રવાત અથવા તો વાવાઝોડા જોવા મળી શકે છે તેવી પણ મિત્રો આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આવકવેરા વિભાગની માર્ગદર્શિકા અનુસાર જો તમે નિર્ધારિત સમયની અંદર તમારું પાન કાર્ડ બનાવી લો તો સારું રહેશે, કારણ કે મિત્રો વિભાગ દ્વારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 મે 2024 રાખવામાં આવી છે. જો મિત્રો તમે 31 મે સુધીમાં આ કામ ન કરો તો તમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ કે આ મે મહિનાની અંદર જે છે તે આ કામ તમારે ખાસ પાર પાડી લેવું, કારણ કે 31 મે છેલ્લી તારીખ છે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની. અને જો મિત્રો તમે આવું નથી કરતા, એટલે કે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરતા, તો મિત્રો તમારા કેટલાક કામો અટકી શકે છે, જેવા કે સરકારી યોજનાઓના લાભ તમારા અટકી શકે છે અને બીજું બેંકને લઈને કેટલાક કાર્યો મિત્રો તમારા અટકી શકે છે તેવું પણ અગાઉ કહેવામાં આવ્યું હતું. તો મિત્રો જે પણ ભાઈઓએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ના કરાવ્યું હોય તેમણે મિત્રો 31 મે સુધી કરાવી લેવું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે પરેશ ગોસ્વામીની મોટી ચેતવણી. મિત્રો ખેડૂતોને સલાહ આપતા પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે જે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને પાકનું વાવેતર કરવા માગે છે તેમણે હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે મિત્રો ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલા તમારે આ નથી કરવાનું વાવેતર, તેવું મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ સલાહ આપી છે. 20 મે પછી તમે ઓરવીને વાવેતર કરશો તો મિત્રો તે પ્રમાણે તમને યોગ્ય ફાયદો થશે અને મિત્રો સારું એવું પાકનું ઉત્પાદન પણ મળશે હવામાનને અનુકૂળ રહેતા, તેવું મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. એટલે કે મિત્રો જો તમે ઓરવીને પાકનું વાવેતર જેટલા પણ ખેડૂતો કરે છે અને અત્યારે કરવા માંગતા હોય તો ચેતી જજો, કારણ કે પરેશભાઈ ગોસ્વામીનું એવું કહેવું છે કે ઓરવીને વાવેતર કરીને સારો પાક મેળવવો હોય તો 20 મે પછી વાવેતર કરવામાં આવે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 15 કલાક પણ હવે વીજળી નહીં મળે. મિત્રો, ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. મિત્રો, વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ મિત્રો માઠા સમાચારને પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે, કારણ કે મિત્રો ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે અત્યારે જાહેરાત કરી હતી. જોકે મિત્રો આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા છે. સરકારે મિત્રો જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ પણ પ્રકારની યોજના લાવવાની તૈયારી નથી. એટલે કે જે પણ ખેડૂતો એવું વિચારી રહ્યા હતા કે તેમને 24 કલાક વીજળી આપવામાં આવશે અને દિવસ રાત ખેડૂતોને વીજળી મળશે, તે ખેડૂતો માટે મિત્રો અત્યારે માઠા સમાચાર ગણી શકાય, કારણ કે મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને 15 કલાક પણ વીજળી નહીં મળે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મે મહિનામાં વાવાઝોડું આવી શકે તેવી આંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, આંબાલાલની આગાહી મુજબ મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મિત્રો મોટી હલચલના એંધાણ અત્યારે દેખાતા ચક્રવાતી તુફાન સર્જાઈ શકે છે. આગામી મિત્રો 10થી લઈને 12 મે આસપાસ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સર્જાઈ શકે છે. આંબાલાલ પટેલે મિત્રો ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને પણ એક આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે રાજ્યમાં 15થી લઈને 17 જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી જશે. અંદમાન અને નિકોબારમાં પણ મિત્રો 17થી લઈને 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં મિત્રો ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્ય ચોમાસું ગુજરાત પહોંચે છે. તે પ્રમાણે મિત્રો જોઈએ તો 15 જૂન આસપાસ વિધિગત રીતે ગુજરાતમાં તમને ચોમાસું જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આંબાલાલે એક ભયંકર આગાહી એ કરી છે કે 10થી 12 મેની વચ્ચે તમને મિત્રો એક વાવાઝોડું પણ જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ મફતમાં અપડેટ કરાવી શકો છો. હવે મિત્રો કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે. પહેલા મિત્રો આ આધાર કાર્ડને અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તેને વધારીને 14 જૂન કરી આપી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે તમે 14 જૂન સુધી ફ્રીમાં અપડેટ કરાવી શકો છો, જેમાં જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે મિત્રો તમે ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. આ બાબતની જાણકારી મિત્રો UIDAIની વેબસાઇટ ઉપર, સોશિયલ મીડિયા ઉપર મિત્રો પોસ્ટ કરવામાં આવી હતી. તો મિત્રો જે પણ વ્યક્તિઓએ આધાર કાર્ડમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારાઓ કરવા હોય તો મિત્રો અત્યારે તમારી પાસે ચાન્સ છે, 14 જૂન પહેલા મિત્રો તમે આ વસ્તુ કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો જો તમારે આધાર કાર્ડમાં કોઈ સુધારા વધારા કરવા હશે તો તેના માટે મિત્રો તમારી પાસેથી પૈસા અથવા તો ફી લેવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 432 રૂપિયામાં 2 લાખ રૂપિયાનો વીમો મળશે. મિત્રો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ કોઈ પણ કારણોસર પોલિસી લેનાર વ્યક્તિના મૃત્યુના કિસ્સામાં 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. મિત્રો જીવન જ્યોતિ વીમા યોજના પોલિસી 18થી લઈને 50 વર્ષના ઉંમરના વ્યક્તિઓ ખરીદી શકે છે.
જીવન જ્યોતિ વીમા પોલિસીની પાકતી ઉંમર 55 વર્ષ છે અને આ ટર્મ પ્લાન મિત્રો દર વર્ષે તમારે રિન્યુ કરવાનો રહેશે. જો કોઈ વર્ષમાં મિત્રો પ્રીમિયમ જમા નહીં થાય તો તમને વીમાનો લાભ નહીં મળે અને મિત્રો તમારી યોજના પણ બંધ ગણવામાં આવશે. પરંતુ મિત્રો એક સુવિધા એ છે કે તમે 55 વર્ષની ઉંમર સુધી પહોંચો ત્યાં સુધી તમે જ્યારે ઈચ્છો ત્યારે મિત્રો આ સ્કીમમાં મિત્રો તમે દાખલ થઈ શકો છો. માત્ર ને માત્ર મિત્રો તમારે 436 રૂપિયા ભરવાના રહેશે અને મિત્રો જો મૃત્યુ જેવો કોઈ કિસ્સો બને છે, દુર્ઘટના બને છે તો મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો વીમો તમારા પરિવારને આપવામાં આવે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ જીવન જ્યોત વીમા યોજના અંતર્ગત આ વીમાનું પ્રીમિયમ તમે 1 જૂનથી 30 મે સુધી લઈ શકો છો. અને મિત્રો તમને જણાવી દઈએ કે પહેલા આ યોજનાની અંદર પ્રીમિયમ માત્ર ને માત્ર 330 રૂપિયા જ હતું. 2022 બાદ તેને વધારીને સરકારે 436 રૂપિયા કરી આપ્યું છે. અને મિત્રો તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને આ યોજના અંતર્ગત મિત્રો જાણકારી મેળવી શકો છો અને પ્રીમિયમ લઈ શકો છો. અને તમારે ઘરે બેઠા બેઠા મેળવવું હોય તો પણ મિત્રો તમે બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ બંધ થઈ જશે. મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લાગશે. પેટ્રોલ અને ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઉસથી ચાલતા વાહનો આવશે, જે મિત્રો પાણીમાંથી બનાવવામાં આવશે અને પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનને પાણીમાંથી અલગ કરીને ગ્રીન હાઉસ હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. ચૂંટણી પછી કાર ઉત્પાદક કંપનીઓ સાથે વાત કર્યા બાદ હાઇડ્રોજનથી ચાલતી કારને બજારમાં લાવવાની તૈયારીઓ મિત્રો તેજ કરવામાં આવશે તેવું નીતિન ગડકરીનું કહેવું છે. એટલે કે મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું એવું કહેવું છે કે મિત્રો પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવે ટૂંક સમયમાં જ પ્રતિબંધ લગાડવામાં આવશે અને હાઇડ્રોજનથી ચાલતી મિત્રો ગાડીઓ જે છે તે મિત્રો ચૂંટણી બાદ બજારમાં લાવવામાં આવશે તેવું મિત્રો નીતિનભાઈ ગડકરીનું કહેવું છે. ત્યારબાદ મિત્રો જાણીએ તો મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકારે મિત્રો નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક અને એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમ જયના લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતા બહેનોની સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના 6,000ને બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવે છે. મિત્રો પહેલા યોજના અંતર્ગત 6,000 સહાય આપવામાં આવતી, પરંતુ હવે 12,000ની સહાય કરી આપવામાં આવી છે. અને મિત્રો આ યોજના સરકાર એટલા માટે આપે છે જેથી કરીને મિત્રો ગરીબમાં ગરીબ મહિલાઓ અને તેના બાળકોને સારું ભરણ પોષણ મળી રહે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરમીનો નવો રાઉન્ડ આવ્યો છે, સાવધાન રહેજો. મિત્રો હવામાન વિભાગે ગઈકાલે આગાહી કરી હતી કે 3 દિવસ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હીટ વેવની શક્યતા જોવા મળી શકે છે, જેમાં મિત્રો ભાવનગર, પોરબંદર અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ હીટ વેવની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ સહિતના આસપાસના ભાગોમાં પણ તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર રહેવાની શક્યતા છે. આજે મિત્રો એવી માન્યતા હોય છે કે બપોરના 12થી 4 વાગ્યા દરમિયાન તાપમાન ટોચ ઉપર હોય છે, પરંતુ મિત્રો હવે બપોરના 3થી 6 વાગ્યા દરમિયાન પણ તાપમાન ટોચ ઉપર પહોંચી રહ્યું છે.
હાલમાં તો મિત્રો દિવસે આકરો તાપ જોવા મળે જ છે, પરંતુ રાત્રે પણ મિત્રો ઉકળાટ જેવું જોવા મળતા અત્યારે ગુજરાતી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મિત્રો, અહીં તમને જણાવી દઈએ કે પહેલા જે છે તે બપોરે 12થી 3 જ ગરમી જોવા મળતી, પરંતુ હવે બપોરે 4થી 6 વાગ્યા આસપાસ પણ મિત્રો અત્યારે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે અને દિવસે તો તડકા પડે જ છે, પરંતુ રાત્રે પણ મિત્રો ઉકળાટને કારણે અત્યારે લોકો જે છે તે પરેશાન થયા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરવામાં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ. મિત્રો, આખા ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય સમાજે રૂપાલા સામે બાહો ચડાવી છે, ત્યારે ઠેર ઠેર જગ્યાએ રૂપાલાના વિરોધમાં રેલીઓ જોવા મળી રહી છે. આવા માહોલ વચ્ચે મિત્રો હવે સમાજનું યુવાધન ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લઈ રહ્યું છે. મહુધા વિધાનસભાના ક્ષત્રિય બાહુલ બે ગામના ક્ષત્રિયોએ મિત્રો ભાજપ વિરુદ્ધ મતદાનના શપથ લીધા હતા. અનેક સ્થળે મિત્રો ભાજપ વિરુદ્ધ મતદાનના શપથના મામલે અત્યારે મિત્રો રાજકીય માહોલ ગરમાયો છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારે પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો જે છે તે ખૂબ જ અત્યારે ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજ પણ મિત્રો બાહો ચડાવી રહ્યો છે રૂપાલાની વિરુદ્ધ. તો મિત્રો, આ મુદ્દે આપનો શું ઓપિનિયન છે, તમારો શું મત છે, નીચે કોમેન્ટમાં એકવાર લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીની વિવાદાસ્પદ ટિપ્પણી. મિત્રો, રાજકોટથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના રાજ રજવાડાઓ પરના નિવેદનનો વિવાદ હજુ સુધી શાંત નથી થયો, ત્યાં જ રાહુલ ગાંધીએ પણ મિત્રો રાજા રજવાડાઓ પર વિવાદિત નિવેદન આપ્યું છે. એક સભામાં મિત્રો સંબોધન કરતા રાહુલ ગાંધીએ કહ્યું કે જ્યારે રાજા મહારાજાઓ રાજ કરતા હતા ત્યારે તેઓ તેમની ઈચ્છા પડે તે લઈ લેતા હતા, તેમને કોઈની જમીન જોઈએ તો પણ લઈ લેતા હતા. આ નિવેદનથી મિત્રો અત્યારે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. કેટલીક જગ્યાએ મિત્રો રાહુલ ગાંધીના પૂતળા પણ સળગાવવામાં આવ્યા હતા અને આ મુદ્દે મિત્રો આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ ટ્વિટર પર લખ્યું કે કોંગ્રેસના યુવરાજે ભૂલી ગયા છે કે રાજા મહારાજાઓએ જ દેશને રજવાડા અર્પણ કર્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીએ જે વિવાદાસ્પદ ટિપ્પણી આપી છે મહારાજા ઉપર, તેમના પર મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધી પર પ્રહારો કર્યા. મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જે પણ નિવેદન આપ્યું છે મહારાજાઓને લઈને, તેના પર મિત્રો વળતા પ્રહાર નરેન્દ્ર મોદીએ કહ્યા. નરેન્દ્ર મોદીએ મિત્રો કહ્યું કે કોંગ્રેસના શાહજાદાએ છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહાન લોકોનું અપમાન કર્યું છે. આ નિવેદન મિત્રો વોટ બેંક માટે આપવામાં આવ્યું છે અને નવાબ, સુલતાન, નિઝામ, બાદશાહો મુદ્દે તો મિત્રો તેમના મોં પર તાળું લાગી જાય છે. મંદિરો તોડનારા ઔરંગઝેબના વખાણ કરતા પક્ષ સાથે કોંગ્રેસની સરકાર ગઠબંધન કરે છે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ પ્રહાર કરતા જણાવ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 1000 વાર માફી માંગવા પણ તૈયાર. મિત્રો, રૂપાલાને લઈને ક્ષત્રિયોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે વિરોધને લઈને મિત્રો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે, ભૂલ થઈ છે તેની 1000 વાર માફી માંગવી પડે તો પણ માંગીશું અને સીઆર પાટીલે પણ માફી માંગી છે.
ભાજપ અને ક્ષત્રિય સમાજ એક સિક્કાની બે બાજુ છે તેવું પણ મિત્રો તેમણે કહ્યું. સમાજે માફી આપવી જોઈએ. ગૃહમંત્રીએ મિત્રો શક્તિસિંહને ટકોર કરતા કહ્યું કે સમાજને લઈને રાજનીતિ ન કરો. ગૃહમંત્રીએ મિત્રો ક્ષત્રિય સમાજને માફ કરવા વિનંતી કરી છે. એટલે કે મિત્રો હર્ષ સંઘવીએ માફી માંગી છે અને કહ્યું કે 1000 વાર માફી માંગવી પડે તો પણ તૈયાર છીએ, પરંતુ ક્ષત્રિય સમાજે હવે માફી આપી દેવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર 400 પાર બેઠકો મળશે? મિત્રો, એનડીએને જો 400થી વધારે બેઠકો જીતવી હોય તો તેના માટે દેશમાં સૌથી વધારે 80 બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં 2014ના ચમત્કારનું પુનરાવર્તન કરતા 70થી 72 બેઠકો જીતવી પડશે. આવા સમયે મિત્રો ઉત્તર પ્રદેશમાં પહેલા બે તબક્કાનું જે અત્યારે મતદાન થયું છે તેમાં વોટરોમાં એટલે કે મતદારોમાં બહુ ઉત્સાહ જોવા નથી મળ્યો. 2019ની ચૂંટણીની સરખામણીએ મિત્રો આ વર્ષે મતદારોની સંખ્યા ઘટી રહી છે, નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ઓછા મતદાનથી કઈ પાર્ટીને લાભ થશે તે જાણવું રાજકીય નિરીક્ષકો માટે અત્યારે મુશ્કેલ બની રહ્યું છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય આ યોજનાની અંદર મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરીઓને પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બની શકે તે માટે મિત્રો સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાયની અંદર મિત્રો ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આની અંદર મિત્રો જે છે તે દીકરીઓને ટોટલ 1,10,000ની સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી યોજનાની અંદર સૌથી પહેલો હપ્તો મિત્રો જે છે તે દીકરી જ્યારે ધોરણ 1માં પ્રવેશે ત્યારે આપવામાં આવે છે. આ હપ્તો મિત્રો 4,000 રૂપિયાનો આપવામાં આવે છે. જ્યારે બીજો હપ્તો દીકરી જ્યારે ધોરણ 9માં પ્રવેશે ત્યારે 6,000 રૂપિયાનો બીજો હપ્તો આપવામાં આવે છે અને ત્રીજો હપ્તો જે છે તે મિત્રો દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્ન માટે 1 લાખ રૂપિયાનો આપવામાં આવે છે. આમ મિત્રો 3 હપ્તા રૂપે 1,10,000 રૂપિયાની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત આપવામાં આવે છે.